વાત કરું welcome જિંદગી. એક સંસ્થાએ લગભગ અગિયારસો થી પણ વધારે સિનિયર્સનો ઇન્ટરવ્યુ લીધું. એક સંસ્થાએ લગભગ અગિયારસો થી પણ વધારે વડીલોને બધાને એક સર્વે કર્યો સાહેબ. એક સર્વેની અંદર એમને એક સવાલ કરવામાં આવ્યો કે ભાઈ, તમારી જિંદગીનો અફસોસ શું છે, તમને અફસોસ શું થાય છે આ ઉંમરે પહોંચ્યા પછી એમ. એટલે બધાનો લગભગ એક સરખો જવાબ હતો કે અમે જિંદગી જીવી નથી શક્યા. જ્યારે બચપન હતું ને ત્યારે રમતમાં ગયું, યુવાન થયા ભણવા ગણવામાં ગયું બધું, પછી સેટ થઈ ગયા, પરિવારની જવાબદારી આવી ગઈ, મમ્મી પપ્પાની જવાબદારી આવી ગઈ, પછી અમારા છોકરાની જવાબદારી આવી ગઈ. એટલે બધા વડીલોને એક જવાબ હતો કે અમે અમારી જિંદગી નથી જીવી શક્યા, કેમ કે અમે અમારા રૂપિયા કમાવવાની અંદર અને એટલા બધા મશગુલ થઈ ગયા અમારા પરિવારની અંદર કે અમારે જે જીવવું જોઈએ ને નથી જીવી શક્યા. હું અહીંયા બધાને પૂછીશ તો તમારા બધા જવાબ પણ આવો જ હશે, કંઈક કંઈક અફસોસ હશે કે અમે અમારા મિત્રો સાથે બેસી નથી શક્યા, અમે અમારા મનગમતા સ્થળ ઉપર ફરવા નથી જઈ શક્યા. આવા બધાના સવાલ હશે. અને એ સવાલના કારણે જ આ સરસ આજે વિનોદભાઈ દ્વારા, એમના પરિવાર દ્વારા જે welcome જિંદગી, એમના પપ્પાના બર્થડેના દિવસે welcome જિંદગીની થીમ સાથે તમને બધાને મને મળવાનો મોકો મળ્યો છે. તો એ માટે થઈને હું આ વિનુભાઈના પરિવારનો ઋણી છું, આભારી છું કે મને વડીલો સાથે મને વાત કરવાનો મોકો મળ્યો. મેં શરૂઆત કીધું રિયાઝ એટલે શીખવું, મારે તમારી પાસેથી બે સારી વાતો શીખીને જવું છે. અને આ બધા વડીલો છે ને બધા મારા મારા માતા પિતાઓ, મારા મોટા ભાઈ, મારા મોટા બહેનો, આજે તમારા માટે બે કલાક welcome જિંદગી કરવાની છે. અત્યારે ટેસ્ટ મેચ ચાલે છે ને, ક્રિકેટની અંદર બે મેચ હોય, ત્રણ હોય, ટ્વેન્ટી ટ્વેન્ટી હોય, વન ડે હોય અને ટેસ્ટ મેચ હોય. ટેસ્ટ મેચમાં શું હોય? બે ઇનિંગ હોય, પહેલી ઇનિંગ અને બીજી ઇનિંગ. આજે આપણે બીજી ઇનિંગની શરૂઆત કરશું. આપણી આ welcome જિંદગીની અંદર આપણે આપણી જિંદગીની બીજી ઇનિંગ શરૂ કરવા જઈ રહ્યા છીએ. પણ અમે બધા તમારી સાથે આવ્યા છીએ ને તમારી સેવા કરવા માટે, તમારી લાગણી જીતવા માટે થઈને, તમારો પ્રેમ મેળવવા માટે થઈને, તમારા આશીર્વાદ લેવા માટે થઈને.